ભરૂચ, અંકલેશ્વર શહેર સહિત જિલ્લાના ધોરણ દસ અને બારના સીબીએસઈના વિદ્યાર્થીઓની બોર્ડ પરીક્ષાઓ શનિવારથી શરૂ થઈ છે. સીબીએસઈની ધોરણ દસ અને બારની બોર્ડ પરીક્ષાઓનો ભરૂચ અને અંકલેશ્વરની શાળાઓ ખાતે આજથી આરંભ થયો છે. પ્રથમ પેપર પર વિદ્યાર્થીઓને કુમકુમ તિલક સાથે ચોકલેટ આપી આવકાર અપાયો હતો. ધોરણ દસનું અંગ્રેજી અને બારનું શારીરિક શિક્ષણનું પ્રથમ પેપર સરળ રહ્યું હોવાનો છાત્રોએ મત વ્યક્ત કર્યો હતો.
મારું નામ નિશિકા છે. હું દિલ્હી પબ્લિક સ્કૂલમાંથી છું. આજે મારું ઇંગ્લિશનું પેપર હતું ને જે પ્રમાણે મેં મહેનત કરી હતી એ પ્રમાણે પેપર પણ આવ્યું હતું. બહુ ઇઝી સેટ કર્યું હતું ને જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલમાં મારું સેન્ટર હતું ને એ પ્રમાણે એ લોકોનું મેનેજમેન્ટ પણ સારું હતું.
મારું નામ સોહમ છે. મેં શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ સ્કૂલનો સ્ટુડન્ટ છું. મેં દસમા ધોરણમાં છું. આજે અમારું ઇંગ્લિશનું પેપર હતું, તે બહુ સારું ગયું. મેં મીડિયમ હતું, એટલું બી ઇઝી નહોતું. મને એવું લાગે છે કે મારા સિક્સટી અપ આવી જશે માર્ક્સ.
મારું નામ વૈદેહી મોકરિયા છે. હું દિલ્હી પબ્લિક સ્કૂલ ભરૂચમાં ભણું છું. આજે અમારું ઇંગ્લિશનું પેપર હતું અને બહુ ઇઝી હતું. મને સેટ થ્રી મળ્યો હતો અને મેનેજમેન્ટ ને બધું બહુ જ સરસ હતું.
બોર્ડ પરીક્ષા સાથે ભરૂચની શ્રવણ ચોકડી, નર્મદા ચોકડી, ઝાડેશ્વર ચોકડી અને અંકલેશ્વરમાં વિદ્યાર્થીઓને અગવડ ન પડે તે માટે ટ્રાફિક જામ નિયંત્રણ માટે અપીલ કરાઈ છે. બંને શહેરના ભીડભાડવાળા પોઈન્ટ અને ચોકડીઓ પર ટ્રાફિક આયોજન માટે વધુ પોલીસ બંદોબસ્ત મુકાય તેવી વાલીઓ માંગ કરી રહ્યા છે.
આજે મારી જે ફર્સ્ટ એક્ઝામ્સ હતી એ ઇંગ્લિશની હતી અને એટલું ઇઝી પેપર હતું અને એનાલિટિકલ પેરેગ્રાફ લાઈક એસે જ હોય છે, બટ એટલું ઇઝી પેપર હતું. મને એક્સપેક્ટેશન છે કે અરાઉન્ડ નાઇન્ટી ફાઈવ ટુ હંડ્રેડની વચ્ચે આરામથી મારું સ્કોરિંગ થઈ જશે અને પેપર બહુ જ ઇઝી હતું.
મેં જેટલું વાંચ્યું હતું એ બધું પૂછાયું. મને પેપર બહુ જ ઇઝી લાગ્યું ને હતું ઇઝી. મારી એક્સપેક્ટેશન એવી છે કે મારા જે બીજા ચાર પેપર બાકી રહ્યા છે એ બી આવા જ જાય સારા અને મારા એટીમાંથી સેવન્ટી ફાઈવ અપ તો માર્ક્સ આવી જ જશે.